તો રામ રામ ડાયરાને. તો આપણે જઈએ છીએ અત્યારે નદી જોવા. આજે વરસાદ એટલો વહ્યો કે અહીંયા જો અહીંયા જ નદી તો આવી ગઈ મિત્રો, એટલું પાણી ભરાઈ ગયું ને હવે આપણે જઈએ છીએ નદી જોવા. આમ તો જો પાણી મિત્રો. તો મિત્રો જો આપણે નદી આવ્યા, જો પાણી તો જો મિત્રો આવે, આમ તો જો કેટલું તાણ લાગે છે મિત્રો. તો મિત્રો આપણે ગાડીમાં આવી ગયા, જો આટલું ગાડીમાં પાણી જાય છે મિત્રો, ટાઢું ટાઢું છે. હું તો હાલી એને થકતો મિત્રો. લાગી ગયું મિત્રો. આ ખેતર છે, ખેતરમાં પાણી કેટલું ભરાણું ને બતકો આવી મિત્રો. ગાજે છે વરસાદ બહુ. આ જો આ બધા પાણી ભર્યું છે, નકરું આ ખેતરું છે. તમને લાગે મિત્રો ખેતરું છે? તો મિત્રો આપણે અહીંયા આવ્યા, અહીંયા છે સરિયાન છે. આમ જો આ કટોકટી ભરાઈ ગયું છે, અહીંથી ચલીને જાય શકે એટલું ભરાઈ ગયું છે. જો મિત્રો આમ તો જો આમ, અને વરસાદ આવવા માંડ્યો છે બહુ મિત્રો. જોવો તો ખરી, આમ પાણી જ ભર્યું છે. તો મિત્રો આપણે અહીંયા આવી ગયા છીએ મેળી ઉપર અને મિત્રો અત્યારે હાંજ પડવા આવી છે અને મિત્રો ફાઇનલી અત્યારે વરસાદ રહી ગયો છે, કલાક થયા રહી ગયો છે, નકર આવતો તો. અને હવે વાદળા ને આમ બધું ખુલ્લું થઈ ગયું છે એટલે એટલું બધું નથી, વાદળા તો છે. હવે તડકો આવે છે મિત્રો મસ્ત. અને આમ જો તાર ઉપર બધા કબૂતરા બેઠા જો મિત્રો. અને આમ પાણી જ જો ચમકે મિત્રો, તડકો આવે હતી. આપણે અહીંયા મેરી ઉપર ચડી ગયા છે મિત્રો. અને મિત્રો આમ વ્યૂ મસ્ત આવે, એટલે તાણે પવન મસ્ત આવે છે ને તાણે મિત્રો મજા આવે છે. એટલે હું તો અહીં મેળી પર સીધો ફોન લઈને ચડી ગયો વિડીયો ઉતારવા. આમ જો બધા લુકેશ this like look એ મન નો આવડે, એવું મન ના આવડે હો. આમ બધા ખુલ્લું ખુલ્લું થઈ ગયું છે મિત્રો. અને હવે મિત્રો આજનો આપણો વ્લોગ આ પૂરો કરીએ. Bye bye.